ગુજરાત એટીએસે સુરતના ગ્રામ્ય વિસ્તારમાં રેડ કરીને એકાવન કરોડ રૂપિયાનો મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો કબજે કર્યો છે. એસ્ટેટના શેડમાં એકાવન મહિનાથી મેફેડ્રોનનું મેન્યુફેક્ચરિંગ કરવામાં આવતું હતું. ઘટ્ટ અને લિક્વિડ ફોર્મમાં મેફેડ્રોન સાથે ત્રણ આરોપીઓને એટીએસે ધરપકડ કરી છે. આરોપીઓએ એક મહિનામાં ચાર કિલો મેફેડ્રોન બનાવીને વેચ્યું હતું. આરોપીઓને કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડ મેળવીને એટીએસ લાવવામાં આવશે. ગુજરાત એટીએસના બે પીઆઈ, પાંચ પીએસઆઈ સહિતની ટીમે સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કારેલી ગામમાં દર્શન ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં પતરાના શેડમાં રેડ કરી હતી. આ રેડ દરમિયાન શેડમાંથી ચાર કિલો મેફેડ્રોન અને એકત્રીસ પોઈન્ટ ચારસો નવ કિલો લિક્વિડ મેફેડ્રોનનો જથ્થો કબજે કર્યો હતો. એટીએસે એકાવન પોઈન્ટ ચારસો નવ કરોડના મેફેડ્રોન સાથે સુનિલ યાદવ, વિજય ગજેરા અને હરેશ કોરાટ નામના આરોપીઓની ધરપકડ કરી હતી. આરોપીઓ જુનાગઢ, સુરત અને બાકીના રહેવાસી છે. આરોપીઓ છેલ્લા એક મહિનાથી વીસ હજાર રૂપિયાના ભાડે શેડ રાખીને મેન્યુફેક્ચરિંગ કરી રહ્યા હતા. આરોપીઓમાંથી સુનિલ યાદવ રો મટીરીયલ લાવતો હતો. વિજય ગજેરા ઇલેક્ટ્રિકલ એન્જિનિયર હતો, જે રો મટીરીયલમાંથી મેન્યુફેક્ચરિંગ કરતો હતો.
એટીએસના પોલીસ અધિકારીઓને બાતમી હકીકત મળેલ છે કે સુરત રૂરલમાં એક મેફેડ્રોન બનાવતી ફેક્ટરી ચાલતી હોવાના બાતમી આધારે જે બાતમી સિનિયર અધિકારીને આપવામાં આવેલી, ત્યારબાદ એક ટીમનું ગઠન કરવામાં આવેલું, જેમાં P I V N Vaghela, P I C H Panara, P S I B D Vaghela, Ravi Wadhwana, P S I M N Patel, Y G Gurjar, એમ પાંચેક સબ ઇન્સ્પેક્ટર અને બે પોલીસ ઇન્સ્પેક્ટરની ટીમ તૈયાર કરવામાં આવેલી અને જે જગ્યાની ઇન્ફોર્મેશન હતી એ જગ્યા ઉપર રેડ કરવામાં આવતા એકત્રીસ લીટર જેટલું લિક્વિડ એમડી અને ચાર કિલો જેટલું હાર્ડ ફોર્મમાં એમડી સીઝ કરવામાં આવ્યું છે અને જેની કિંમત એકાવન કરોડ રૂપિયા જેટલી થાય છે. જેમાં કુલ બે આરોપીને એરેસ્ટ કરવામાં આવ્યા છે અને એક વધુ આરોપીને ડિટેન કરેલ છે. આ જે હકીકત છે એની અંદર જે પકડાયેલ આરોપી છે સુનિલ રાજનારાયણ યાદવ અને વિજય ગજેરા, ડિટેન કરેલ જે આરોપી છે એ હરીશ કોરાટ છે. એમ કુલ ત્રણ આરોપી પોલીસ કસ્ટડીમાં છે. આ છેલ્લા એકાદ મહિનાથી ફેક્ટરી ત્યાં ચાલતી હતી. આ એક ઇલેક્ટ્રિક એન્જિનિયર છે આરોપી અને બીજો એક કેમિકલ ટ્રેડિંગનો ધંધો કરે છે. સાથે મળી અને આ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ ચલાવતા હતા. જે હકીકત આધારે એટીએસ તરફથી રેડ કરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આજે એઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
સર, કયા આરોપીનો શું શું રોલ, શું શું જવાબદારીઓ?